નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં?
મજામાં.
ધોરણ 9 ના અને ધોરણ 10 ના વિદ્યાર્થીઓ અત્યારે હવે પરીક્ષાના મોડમાંથી બહાર આવ્યા.
બહાર નીકળી ગયા છે.
પ્રથમ પરીક્ષાની ચર્ચાઓ અમારે તમારી સાથે કરવી છે.
યસ, 100%,
કેવા પેપર ગયા, શું થયું, કેવી મજા આવી, કેવી તકલીફ પડી, ક્યાં અટવાયા, ક્યાં સચવાયા, ક્યાં ફસાયા અને ક્યાં બહાર નીકળ્યા અને કેવી અમારી સાથેની સફર રહી. આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ પ્રથમ વખત અમને નિહાળી રહ્યા હતા, જ્યારે ભવિષ્યવાણી અને સૂર્યોદયના સેશન હતા. સેક્શન વાઇઝ આપણે imp આપ્યા, હેતુલક્ષી આપ્યા, મોડેલ imp ક્વેશ્ચન પેપર આપ્યું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એકદમ નવા વિદ્યાર્થીઓ હતા, જેના માટે આ પહેલો એક્સપિરિયન્સ હતો.
100% સર. પેલો એક્સપ્રેસ
ધોરણ 9 ના મોટાભાગના વિદ્યાર્થીઓ પણ આપણી સાથે સાવ પ્રથમ વખત જોડાયા હતા, એટલે એ લોકો આપણને જાણતા જ નહોતા કે આ ભાઈ કોણ છે, આ ભાઈ કોણ છે, બરોબર?
is this.
એટલે એ ઓળખતા જ નહોતા. ગણિત કેવું ભણાવાતું હશે, વિજ્ઞાન કેવું ભણાવાતું હશે, સામાજિક વિજ્ઞાન કેવું ભણાવાતું હશે, ઇંગ્લિશ કેવું ભણાવાતું હશે, they don't know.
100%. યસ,
એ લોકોને ખબર નહોતી.
નહોતી.
હવે અનુભવ હતો જ નહીં તો ક્યાંથી ખબર હોય સાહેબ, બરાબર? પણ એ લોકોએ અનુભવ લીધો આપણી પાસેથી, આપણી સાથે જોડાયા, આપણી પાસેથી ક્વેશ્ચન્સ જોયા અને આપણને જેવા સેશન પૂરા થાય એટલે કમેન્ટ્સ ના ઢગલા ઢગલા.
ઢગલા. અને સાહેબ એવી કોમેન્ટ્સ કે સાહેબ આ કોમેન્ટ વાંચ્યા પછી એમ થાય કે
દિલ કો આયા સુકૂન તેરી કોમેન્ટ્સ સે અબ ના હો, આય હાય મજા જ આવે, સુકૂન એમ.
હા હા હા, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા. સાહેબ જે વિદ્યાર્થીઓનો સપોર્ટ હતો સાહેબ, સાહેબ આપણી તમારી ભવિષ્યવાણી નવમા ધોરણની અંદર સાહેબ 1.1 લાખ વિદ્યાર્થીઓ, એટલે 1,10,000 વિદ્યાર્થીઓ હોય.
હા હા, યસ,
દસમા ધોરણની સાહેબ 1.2 લાખ જેવી સમથિંગ, મારી પણ 1.2 લાખ જેવી થઈ ગઈ છે.
2 લાખ, યસ, 1.2 લાખ જેવી છે.
ધ્રુવીબેન હોય, પાર્સર હોય, એની 70, 85 હજાર, 90 હજાર પહોંચી ગઈ છે. તો ગુજરાતના આટલા બધા વિદ્યાર્થીઓનો જે વિશ્વાસ હતો અમારા ઉપર, તો કાંઈક ને કંઈક અમારા ઉપર પણ જવાબદારી બહુ મોટી હતી કે અમે જે રિસર્ચ કરીને વિદ્યાર્થીઓને imp આપીએ, અમે જે એનાલિસિસ કરીને વિદ્યાર્થીઓને imp આપીએ, એ ખતરનાક અમારે આપવા પડશે કે જેનાથી દરેક વિદ્યાર્થીઓ છે એનો ભરપૂર લાભ મેળવી શકે.
યસ, એને લાભ મળે. યસ,
અને એની ઉપર અમે સાચી રીતે એથિકલ રીતે અમે છે એ સાચા પડ્યા, એનો અમને બહુ આનંદ છે. અને વિદ્યાર્થીઓનો સર પણ એટલો પ્રેમ છે સાહેબ, કોમેન્ટો વાંચો તમે એકવાર.
અરે ભાઈ, નકર એના વગર આપણે શું કરીએ? આપણે એના વગર કરી હું કે કયો ભાઈ, તમે કોઈ ન હોય તો અમે એકલા એકલા શું કરી શકવાના?
100%, 100%,
Without you we are nothing ભાઈ.
100%
એટલે તમે છો તો અમે છીએ અને એના રિઝલ્ટ્સના પુરાવાઓ આપણને કમેન્ટ્સમાં મળ્યા.
100%,
એટલે ભાઈ રિઝલ્ટ સારું આવશે કે ખરાબ આવશે એને આપણે ચર્ચા કરશું.
100%
વેકેશન કેટલું હશે, શું હશે, એની ચર્ચા આપણે કરશું.
100%.
ભવિષ્યવાણીમાંથી જ હતું તમે આપેલું પૂછાણું કે નહીં, એ એની એ તમને ઘણા બધા વિદ્યાર્થીઓને હશે જ પ્રશ્ન.
દરેક સાહેબ આ બધા પ્રશ્નોનો જવાબ આપણે નહીં પડે, આ કોમેન્ટ બોલે છે સાહેબ.
યસ સર, આમાંથી બધું જ પૂછાય છે. Thank you.
Thank you sir.
હું હાલમાં 12thમાં છું, વિદ્યાકુલ ઉપર વિશ્વાસ રાખજો, બધું જ આવડી જશે. મોસ્ટ ઓફ the question આમાંથી જ આવે છે. ચિંતા કર્યા વિના imp કરી જાઓ, બેસ્ટ રિઝલ્ટ આવશે એન્ડ ઓલ the best.
સાહેબ આપણે નહોતા કહેતા ને એટલું આપણા સિનિયરો ને સુપર સિનિયરો કહેતા હતા આ લોકોને.
હા હા, એ વિદ્યાર્થીઓ જેને અનુભવ લીધો છે, સર બધું જ રપા રપ પૂછાયું, બાકાજી કી બોલાવી દીધી પેપરમાં.
100%,
Thanks sir, મને ગુજરાતીમાં 48. Very good. નવમા વાળા વિદ્યાર્થીઓ, આ નવમા ધીસ જોરદાર.
હા, નવમાની કોમેન્ટ છે આ બધી.
સાહિલભાઈ બાકાજી કી બોલાવી દીધી, વાહ.
યસ,
80% પૂછાણા છે. Thank you so much sir, Vidyakul is the best. Thank you Sahil sir. ગણિતનું paper દઈ દીધું છે, 45 આવ્યા 50 માંથી, ગણ્યા છે, ગણ્યા છે.
નવમા ધોરણની કોમેન્ટ્સ.
Thank you Sahil sir, thank you. I hi sir, મારે પૂછાય છે.
યસ યસ,
નવમા વાળા છે બધા. વિદ્યાકુલ માટે એક શાયરી, વિદ્યાકુલ કા સંગ સફળતા કા રંગ. ઓય હોય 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 ઓય હોય, વાહ રોહિતિયા વાહ.
હા હા, ક્યાં બાત હે સર, તમે ખૂબ સારું ભણાવો છો. હા હા, ક્યાં બાત હે.
હા, યસ.
Thanks sir, તમારો આભાર. કેમ ઓકે ચૂકવો છે?
કેમ ચુકાવો, તમે જ આપ્યું તે જ પૂછાણું.
ઓહો, પૂછાયું. વાહ સર વાહ,
વાહ સર વાહ. આપકી મૂરત ઇસ દિલ में बस जाती है. भाई, आपकी मूरत इस दिल में बस जाती है, हर बात आपकी हमें सीखा जाती है, ये गुरु दक्षिणा है मेरी स्वीकार करे, मुझे हर परीक्षा में आपकी याद आती है, मुझे हर परीक्षा में आपकी याद है.
હા, ક્યાં બાત હે, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
સર, તમે કીધેલું બધું જ પૂછાણું.
Yes yes
Thank you. મારે એક્ઝામમાં, અરે આ બધા નવમા વાળા વિદ્યાર્થીઓનો પ્રેમ છે.
યસ, દસમાના વિદ્યાર્થીઓ પણ મારે 70 માંથી 80 માંથી 70 આવ્યા સાહેબ.
હજુ છે આપણા દસમા વાળા વિદ્યાર્થીઓ. Super
ઓહો, super hit lecture ma'am.
hit lecture ma'am. Sir, 100% આમાંથી જ આવ્યું હતું.
Yes, so much Didi.
Thank you so much Didi, તમે જે કીધું એ બધું આવ્યું, તમે કીધું હતું તેમાંથી પેપર હતું.
હમ
Thank you so much, thank you so much Hiren sir, thank you very much.
hmm
મોટા ભાગનું પેપર આમાંથી જ હતું સર, તમારા ક્વેશ્ચન 110% પૂછાય, <laughs> ઓલા જનરલ ઓપ્શન સહિત પૂછાણા લાગેલિયા.
હમ <laughs> તો જ કહેતા હોય ને.
યસ યસ ભાઈ, અને આ પ્રેમ છે, આ છોકરાઓનો રિસ્પોન્સ છે.
100%.
સર, તમે બહુ જ મહેનત કરાવો છો. આમ જો અમે તો, હું તો કહું હંફાવી દઈશું, હંફાવી, બરાબર, મહેનત કરાવી કરાવીને તોડવી નાખશું.
Thank you sir, you are the best.
રાઈટ સાહેબ, આવ્યું હો, આવ્યું મારા પેપરમાં, thanks
જા જા વિદ્યાકુલ, વાહ વાહ, ટોપર, ક્યા બાત હે યાર.
સર. મારે ભવિષ્યવાણી અને સૂર્યોદયમાંથી પૂરા 45 માંથી 50 માર્ક્સનું, 45-50 માર્ક્સનું પેપર આવ્યું હતું. Thanks. 78+ mark આવશે.
Best teacher in this world.
કૃષ્ણનો જન્મ કંસને મારવા થયો, રામનો જન્મ રાવણને મારવા થયો અને વિદ્યાકુલનો જન્મ પેપરના ટેન્શનને મારવા થયો. લા એ ભાઈ હિરેન સર ના પેપર લીકર ભાઈ ભાઈ. અરે આ રિસ્પોન્સ છે, આપ સૌનો પ્રેમ છે ભાઈ.
સાહેબ, આજે પ્રશ્ન હતો ને તમને ભવિષ્યવાણી કેટલું પૂછાયું, બસ એ આ ઉપરથી ખબર પડી જાય. આ તો બહુ ઓછી છે.
આ તો હજી ભાઈ
અમે જ્યારે એનાલિસિસ કરતા હતા ને, હું સાહિલ સરના, ધ્રુવી મેમના, ગુજરાતી વાળા સાહેબના, બધા શિક્ષકો, હિન્દી વાળા શિક્ષક સાહેબે, બધા શિક્ષકોને અમે જોયા ને અમે ગાંડા થઈ ગયા કે આમાં કોની કોમેન્ટ લેવી, કોની કોમેન્ટ ન લેવી.
ઈ તો ભાઈ વિદ્યાર્થીઓ, આ બધું ઈઝી નથી તમારા માટે.
100%,
જે આ કામ કરીએ છીએ, ભવિષ્યવાણી બીજે દિવસે વહેલી સવારે 5 વાગે સૂર્યોદયના સેશન આપવા, બધાએ પોતપોતાના શેડ્યુલ ફિક્સ હોય તેમ છતાંય એમાંથી સમય કાઢી અને વહેલી સવારે 5 વાગ્યે તમને મદદરૂપ થવા માટે, છેલ્લી ઘડીનું રિવિઝન કરાવવા માટે, imp એવા ક્વેશ્ચન કે જેમાં તમારે સૌથી વધારે ધ્યાન દેવાની જરૂર છે, જેનાથી બહુ મતલબ તમારા પેપર્સની અંદર મોટા ભાગના ચાન્સીસ એવા હોય કે ક્વેશ્ચન પૂછાય, એ તમને આપીએ.
100%,
ભાઈ, આ બધા પાછળ મહેનત લાગે, એના પાછળ અમારે ભોગ આપવો પડે, સંઘર્ષ કરવો પડે, આ બધું કામ કરવું પડે, ત્યારે જઈ અને તમારા સુધી એક લેક્ચર લેવાતો હોય.
100 100
બરાબર? તમને એવું લાગતું હોય કે સાહેબ લેક્ચર લઈને જતા રહ્યા, પણ ના બેટા, એની પાછળ લાંબુ રિસર્ચ થતું હોય, બરાબર, એની પાછળનું લાંબુ પ્રેઝન્ટેશન પીડીએફ તૈયાર કરવી પડતી હોય છે, ત્યારે જઈને તમારા સુધી આ કન્ટેન્ટ પહોંચતો હોય. એટલે આમ જોવા જાવ ને તો અમને નથી ખબર હોતી કે ભાઈ ક્યાં ગુજરાતનો વિદ્યાર્થી ક્યાંથી અમારી પાસેથી ભણે છે. એ ચાહે અહીંયા વલસાડ વાપીથી લઈ લો, આમ નર્મદા જિલ્લામાંથી લઈ લો, અહીંયા સુરતના આસપાસના વિસ્તારમાંથી, સુરત શહેરમાંથી લઈ લો કે ભરૂચ લઈ લો, અંકલેશ્વર લઈ લો, આમ જાવ તો વડોદરા લઈ લો કે પછી આમ જાવ તો ગોધરા લઈ લો, બનાસકાંઠા, થરાદ, બરાબર, આમ ભાભર લઈ લો કે પછી આમ ડીસા લઈ લો, પાલનપુર લઈ લો કે પછી આમ આગળ જાઓ, આગળ જાઓ તો તમને ત્યાં કચ્છ સુધી પહોંચી જાઓ, મોરબી, રાજકોટ, જામનગર, ભાવનગર, પછી આમ દ્વારકા સુધી, આમ કચ્છ સુધી, આમ ભુજ, બરાબર, આમ આદિપુર ને આમ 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 છેક છેક સીમાડા સુધી વયા જાઓ.
બનાસકાંઠા, કચ્છ સુધી, અમરેલી.
પછી આ બાજુ આવો પોરબંદર લઈ લો, જુનાગઢ, વેરાવળ, સોમનાથ, પછી આ બાજુ કેશોદ લઈ લો, ભેસાણ લઈ લો, આ બાજુ બગસરા, અમરેલી, ધારી, પછી તમે આમ સાવરકુંડલા લઈ લો, રાજુલા લઈ લો કે પછી આમ જોવા જાવ તો પ્રાચી સુધી જતા રહ્યો અને આમ જાવ તો તુલસીશ્યામ, ઉના, પછી આમ છેક પેલું છેક આપણે આ તુલસીશ્યામથી આગળ જાઓ એટલે દીવ આવે, દીવથી આગળ એ બધી જ જગ્યાએ આમ કોડીનાર લઈ લો, બરાબર, અહીંયા ભાવનગર કે આપણે કેવું બોટાદ, આ બધું જ આમ જોવા જાવ તો ઓલ ઓવર ગુજરાતના ખૂણા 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 ખૂણાથી વિદ્યાર્થીઓ ભણતા હતા.
યસ,
દરેક સ્કૂલના ક્વેશ્ચન પેપરના જે ક્વેશ્ચનો પૂછાવાના હોય એના દરેક શિક્ષકો અલગ અલગ પૂછતા હોય અને તેમ છતાંય મોટા ભાગનો આપણા imp માંથી આવે, એટલે એ ગર્વની બાબત છે એ અમારા માટે ખરેખર.
100%.
અને આજ અમને પ્રેરણા આપે. તમને આપણને ઘણા પૂછતા હોય ખબર કે સાહેબ તમે આમ લાઈવ લેક્ચરમાં કેમેરા સામે કઈ રીતે ભણ્યા શકો આટલું બધું એમ. અલ્યા ભાઈ, આજ અમારું મોટિવ, આ તમે બધા છે ને તમારો રિસ્પોન્સ એ અમારા ગ્લુકોઝના બાટલા છે, અમારું એનર્જી છે, બરાબર.
<laughs> યસ, 100%, 100% સર,
અને એ જ અમને સતત સતત મહેનત કરાવે છે. સતત ને સખત મહેનત તમને કરાવવા માટે અમારે ખુદ નહીં કરવી પડે છે, બરાબર.
110%.
અને વેકેશન હમણાં આવે છે, ઘણા લોકો અમારી વેકેશનની જો વાત કરું તો વેકેશન હમણાં આવે છે તો ઘણા લોકો છે ને બહુ બધા ડાયવર્ટ થઈ જશે. 20-21 દિવસ પ્યોર જલસા મારશે અને 22મા દિવસે પાછા કોરી પાટી થઈને આવશે, એટલે પાછી અમારે મહેનત કરવાની તમને, એટલે કરશું, કોઈ ચિંતા નથી. પણ એમાં જે સમજુ વિદ્યાર્થીઓ છે એ ભણવાનું અને તૈયારી કરવાનું નહીં છોડે. ખાસ કરીને 10મા વાળા, 9મા વાળા કાંઈ વાંધો નહીં, કરો મોજ, 10મામાં લાંબા કરાવી દેવાના, તોડવી નાખવાના છે, બરાબર. તો એ જે 10મા વાળા છે એમાં ઘણા સમજુ વિદ્યાર્થીઓ છે સાવ નહીં છોડે, એ દિવસ દરમિયાન ત્રણ ચાર કલાકનું વાંચન રાખશે તો એને ફાયદો થશે 22મા દિવસે, બરાબર. એટલે વેકેશન કેટલું પડશે? જો વિદ્યાકુલની વાત કરું તો વેકેશન 5 દિવસનું આપવાના છે, આમ 5 દિવસનું આપવાના છે.
Yes, 100%,
અને ઘણા કહે સાહેબ 5 જ દિવસ અમારે વેકેશન તો જોઈએ ને. એટલે તમારા એક જ વર્ષ છે 10મું ધોરણ 5 દિવસ, અમારે દર વર્ષે 5 જ દિવસ હોય, એટલે અમે તો એના જ છીએ, તમે ફરી જાઓ છો, તમારા કરતા વધારે તકલીફો અમને પડે છે, બરાબર. બટ સ્ટીલ તમારા માટે એ મહેનતો અમે કરવાના છીએ.
100% સર.
અને હજુ તો આ પ્રથમ પરીક્ષા હતી, એ તો સિર્ફ
હજી આ વિચાર કરો તમે, પ્રથમ પરીક્ષાની અંદર જો તમારા પેપરમાં બાકાજીકી બોલાવી દીધી હોય તો હજી દ્વિતીય પરીક્ષા બાકી છે અને મેઇન બાપ વાર્ષિક પરીક્ષા બાકી છે.
<laughs>
એમાં અમે શું કરશું એ તમને ખબર જ નથી.
Just imagine.
Just imagine દીકરાઓ, ખાલી આ આંકડા તમે જોયા છે ખાલી રેકોર્ડિંગમાં. આ લાખ લાખ 1.5-1.5 લાખ, 2-2 લાખ વિદ્યાર્થીઓ લાઈવમાં જ્યારે જોડાણા છે, એ સમયે કેટલી સ્પિરિટ હશે અમારી અંદર અને તમારી અંદર ભણવાની સ્પિરિટ, એના ભૂતોના ભવિષ્યથી. અને દીકરાઓ, આ જે વિશ્વાસ તમે અમારા ઉપર મૂક્યો છે ને દીકરાઓ, ભલે તમે આમ રખડતા હતા અને અચાનક તમે આ ચેનલ ઉપર આવી ગયા અને તમે અમારા ઉપર ભૂલથી પણ વિશ્વાસ કરી લીધો, એનો તમને આજે જરૂરથી વિશ્વાસ થતો હશે.
<laughs> બીજું, નવમા વાળા વિદ્યાર્થીઓ ખાસ હવે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો મારા કલેજાઓ.
યસ સાહેબ, 1 લાખની નજીક આપણે કમ્પ્લીટ છે સાહેબ.
દસમા વાળા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સાહેબ, આપણે 1 લાખ આપણી ટોટલ સાહેબ ઘણી બધી ચેનલો છે. vidyakul gujarati આપણી મેઇન ચેનલ, જેમાં 1.4 મિલિયન જેટલા સબસ્ક્રાઈબર થઈ ચૂકી થવા આવ્યા છે. ત્યાર પછી કોમર્સની ચેનલ કે જે 4 લાખ કરતાં વધારે સાહેબ સબસ્ક્રાઈબર ધરાવે છે. પ્લસ આપણી દસમાની ડેડિકેટ ચેનલ, એની પણ 100K ઉપર છે. આપણા નવમા વાળા વિદ્યાર્થીઓ છે ને, એની ચેનલ એક દીકરી છે ને સાહેબ, એ 100K પહોંચવામાં સાહેબ કેટલા ઘટે સબસ્ક્રાઈબર કરવું છે?
silver play button સુધી નથી પહોંચ્યો,
થોડા કહેવાય, બહુ થોડા કહેવાય. જો આજે ને આજે, યસ, ખાલી 150, 150 કરતા પણ ઓછા એ વિદ્યાર્થીઓ આજે ચેનલને સબસ્ક્રાઇબ કરાવી દઈને તો આપણી આ પરીક્ષાને, આ વિડીયોને અંતે છે એ આપણે સેલિબ્રેશન કરી નાખીએ તમારી સાથે.
ખાલી 150 ઘટે.
નવમા ધોરણનું આપણે 100 કેનું, 100 કેનેલનું, યસ, 100 કેનિલ, સોરી, 100 કેનું.
તો કે
સાહેબ, ચશ્મા પહેરે ને તમારે બધું આમ ઇમેજિનેશન બધું વિખાઈ ગયું. તો ખાસ દીકરાઓ, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો દીકરાઓ. હવે તો વિશ્વાસ રાખો કે હજી વાર્ષિક પરીક્ષામાં નવમા વાળા માટે હું લાવવાનું
હજી અમારી કઠિન પરીક્ષાઓ લેવી છે તમારે?
<laughs> સાહેબ, લેવાની જરૂર જ નથી સાહેબ.
આ એક પરીક્ષામાંથી અમે પાર પાડ્યા.
આ લોકો કહેતા સાહેબ, આ વિદ્યાર્થીઓ દસમા કહેતા કે સાહેબ, મારો ભાઈ 11માં ભણે, મારી બેન 11 12માં ભણે, કહેતા કીધું છે કે કાંઈ ન કરતી, વિદ્યાકુલના લેક્ચર જોઈ લેજે અને તારે ડંકાની ચોટ ઉપર રિઝલ્ટ આવી જાય, હું એમ જ પાસ થઈ છું.
યસ,
બરોબર છે. અને આ અમે વિશ્વાસ અમે જીતો છે તમારો, અને અમારી ઉપર પણ રિસ્પોન્સિબિલિટી એટલી જ છે. અમારું જવાબદારી વધી છે, સમજાય છે? અમે તોય છતાં અમે છે અમારી જવાબદારી ઉપર પૂરેપૂરી નિષ્ઠાથી કામ કરશું અને તમને ખતરનાક રિઝલ્ટ અપાવીશું. આ ખાલી બોલતા નથી, આ અમે જીવીને બતાવીશું તમને. જ્યારે 10મું ધોરણ તમારું, 9મું ધોરણ પૂરું થશે ને ત્યારે તમે કહેશો કે નહીં સાહેબ, કે આ જે શિક્ષકો છે જે અમારા માટે મહેનત કરીને, રિયલી અમારા માટે મહેનત કરી છે. અને અમે આવો અહેસાસ ઓલરેડી ઘણા બધા વર્ષોથી કરી આવીએ છીએ. હાલાકી તમે ધોરણ 9માં નવા હોય, ધોરણ 10માં પહેલી વખત જોડાતા હોય, એટલે તમને એમ થતું હોય કે આ શું બોલે છે, આ બધી શું વાતું કરે છે, એ પાછા વર્ચ્યુઅલી. પણ દીકરાઓ, જ્યારે પરીક્ષા આવશે ને ત્યારે તમને ખબર પડશે કે ક્યા હમ કર સકતે હૈ ઓર ક્યા તુમ કર સકતે હો. બરોબર? એ તમને ત્યારે ખબર પડવાની છે, 100% સર.
સોરી સર, એક કમેન્ટ, એક કમેન્ટ આવી કે સાહિલ સરની પાછળ મારો એક માર્ક કપાઈ ગયો, સરવાળાની જગ્યાએ રસવાળો લખાઈ ગયો.
હા, નો પ્રોબ્લેમ સર. હા હા,
સોરી યાર, સોરી.
ભૂલ થઈ ગઈ, આટલું imp આપવાનું રહી ગયું હતું સાહેબથી કે રસવાળા ન લગતા એમ.
ખરા છે યાર.
સાહેબ, હમણાં ગઈકાલે જ હું ભાવનગર ગયો હતો, આજે હજી આવ્યો જ છું વારમાં.
હા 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 હા, મને ખ્યાલ છે.
સાહેબ, ત્યાં બોર તળાવ છે, બહુ સારું લોકેશન છે.
બરાબર.
હું આટા મારતો સાહેબ, ખાલી હું ચાલ્યો જતો હતો ને મારા ફ્રેન્ડ મિત્ર ભેગો સાહેબ, ન્યા ને ન્યા મને 20 થી 25 છોકરા મળે.
ઓહો.
અને આ આમ જોયો, હિરેન સાહેબ, એટલે અહીંયા કે ભાવનગરમાં હિરેન સર ક્યાં આટા મારે?
હમ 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 પૂછે, કન્ફર્મ કરે પેલા.
પછી વાહ અહીંયા આવે, પછી પકડે કે સાહેબ, તમે વિદ્યાકુલવાળા સાહેબ છો ને? હા. એ કે સાહેબ, હું વાત કરું, તમારા પેપરમાં સાહેબ કાંઈ નહોતું વાંચ્યું, તમારા પેપરમાં એવું સાહેબ તમે ખતરનાક મહેનત કરી. એ કે ઓલા સાહેબ નથી આવ્યા? ઓલા સાહેબ? કીધું કયા સાહેબ?
હા
નવમા વાળો છોકરો, સાહેબ ઓલા સાહેબ નથી ઓલા લાંબા લાંબા છે.
હા
મેં કીધું કયા સાહેબ, મને નથી આવડતું નામ, એમ હું નથી ઓળખતો.
<laughs> હા.
એ કે ઓલા સાહિલ સર, એ કે બાકાશીકી વાળા. મેં કીધું એ નથી.
એટલે આવા છોકરાનો પણ અથાગ પ્રેમ મળ્યો છે અમને, અને આ પ્રેમ ઉપર અમે બરકરાર રહેવાના છીએ. અને તમે જે અમારા ઉપર વિશ્વાસ મૂકો, ગેરંટી આપું છું કે તમારો વિશ્વાસ અમે તૂટવા નહીં દઈએ, નહીં દઈએ, નહીં દઈએ.
ભાઈ, એક જ વસ્તુ યાદ રાખજો, વિદ્યાકુલ છે ને, વિદ્યાકુલ એની આખી ટીમ જે કહે છે ને એના કરતા વધારે આપે છે. જે કે ભાઈ તમને મહેનત કરાવવા માટેના આયોજનો, તમે બિલીવ નહીં કરો, બોર્ડની એક્ઝામના આયોજન બધા અત્યારે તૈયાર છે, પ્લાનિંગ બધા રેડી છે, કયા કયા સેશન આપવાના છે, કયા કયા આપણે ટાઈપ સિરીઝ ચલાવવાની છે, વિદ્યાર્થીઓ માટે શું ઘટે એમ છે, કઈ દર વર્ષે શું તકલીફ પડે છે, તો આ વર્ષે પણ એ વિદ્યાર્થીઓને તકલીફ પડશે તો કયા કયા સેશન્સ આપવાના છે, એવી કઈ કઈ બાબતો કે જ્યાં છોકરાઓના માર્ક્સ કપાય છે તો એવા સ્પેશિયલ સેશન્સ આપણે ગોઠવીશું. વિદ્યાર્થીઓ જસ્ટ તમે ખાલી તૈયાર કરવા માટે રેડી થાવ, તૈયારી કરાવવા માટે અમે રેડી છીએ, તમે તૈયાર થાવ ખાલી, બરાબર?
ઇમેજિન, અમે રેડી છે સાહેબ. બીજી વસ્તુ અહીંયા હું એડ કરવા એ માગું છું કે છોકરાઓ અત્યાર સુધી ભલે ગમે એટલી આળસ કરી હોય, હવે આળસને મૂકીને વિદ્યાકુલનો એક પણ લેક્ચર મિસ આઉટ ના કરતા.
હા, યસ,
એક નાનકડો એવો લેક્ચર હોય ને તો જોઈ લેવાનું. હું કામ? કારણ કે એમાંથી તમને બની શકે કે એટલી મદદ થાય કે જે કોઈ લેક્ચરમાંથી મદદ ન થઈ ત્યાર સુધીની એવી મદદ થાય, બરોબર? તો દીકરાઓ એક પણ લેક્ચર મિસ આઉટ ન થવું. વિદ્યાકુલના શિક્ષક જ્યારે ઓનલાઈન થાય એ પછી હું હોઉં, સાહિલ સર હોય, ધ્રુવબેન હોય, પાર્થ સર હોય, ગુજરાતીના સાહેબ હોય, હિન્દીના સાહેબ હોય કે સંસ્કૃતના સાહેબ હોય, કોઈ પણ આવે, તમારે લેક્ચર જોઈ લેવાનું છે, મિસ આઉટ કરવાનું નથી. અને આપણી ચેનલમાં જોડાણા છો એટલે 110% દીકરાઓ, અમે ખાલી બોલતા નથી દીકરાઓ, અમે આ તો હું તમને નો કહેવાય, ઘણા બધા શિક્ષકોને એના પોતાના પર્સનલ લાઈફના ઘણા બધા પ્રોબ્લેમો છે, બરોબર? પણ તોય છતાં એ પ્રોબ્લેમોને અવગણીને પણ 4-4 3-3 કલાકની ઊંઘો કરી રાતે શિક્ષકો ઘરે નથી જતા. એમના બાળકો હોય, એમના પેરેન્ટ્સ હોય, એમના પેરેન્ટ્સના કોઈકના પ્રોબ્લેમો છે, બરોબર? અમારા એક શિક્ષક છે જે હમણાં જ એમના હજી રિસેન્ટલી જ એમના ફાધર એક્સપાયર થયા છે, તોય છતાં એ પોતાનું ઘરની મૂકીને અહીંયા તમારા લેક્ચર લેતા, એને પોતાના મોઢા ઉપર એક પણ લકીર નથી જોવા દીધી કે મારા પેરેન્ટ્સ સાહેબ ધામમાં પધાર્યા છે. અહીંયા ઘણા બધાના પ્રોબ્લેમો છે, ઘણા બધા શિક્ષકોના પ્રોબ્લેમો છે, શારીરિક પ્રોબ્લેમો ઘણા બધા છે, પણ તોય છતાં તમારી પાછળ એક જ વિશ્વાસ કે ભાઈ અમારા દીકરાઓ અમારી રાહ જોઈને બેઠા છે. ભલે અમે તમને જોયા નથી, અમે તમને કોઈને નથી જોયા અને ભવિષ્યમાં જોઈ કે ના જોઈ શકીએ એની પણ અમને ખબર નથી, પણ એક પ્રેમ છે અમારી અંદર, એક ભાવના એવી છે કે અમે જે ફીલ કર્યું છે, અમે જ્યારે ધોરણ 9મું 10મું 11 12મું ભણતા ત્યારે અમને જે જે પ્રોબ્લેમ આવ્યા છે એ પ્રોબ્લેમો વિદ્યાર્થીઓ ન ફેસ કરે એવા પ્રયત્નો અમારા છે.
શારીરિકમાં હું પેલો ફેસ કરે.
અને અમારા માટે હંમેશા માટે અમારા જે વિદ્યાર્થીઓ છે ને બેસ્ટ જ છે દીકરાઓ. ભલે તમારા 50% આવે, 55% આવે કે 90% આવે, કોઈ પણ વિદ્યાર્થી આવે, અમારા માટે કોઈ પણ વિદ્યાર્થી ખરાબ નથી, અમારા માટે કોઈ પણ વિદ્યાર્થી છે એ નબળો નથી, અમારા માટે જે વિદ્યાર્થી છે એ ખતરનાક જ છે અને ડંકાની ચોટ ઉપર રિઝલ્ટ લાવીને બતાવશે, બતાવશે, બતાવશે.
સાહેબ, હું તો દર વખતે કહું કે માર અત્યાર સુધીના કરિયરમાં 12 વર્ષથી ભણાવું છું, જ્યારથી ભણાવવાનું ચાલુ કર્યું ત્યાર પછી હું ક્યારેય વિદ્યાર્થીઓને એમ કહું કાં તો તું હોશિયાર છો કાં તો તું બહુ હોશિયાર છો અને કાં તો તું ઓછો હોશિયાર છો.
યસ, જી સર. 100%.
એક પણ વખત મારા જીવનના કરિયરમાં કોઈ પણ વિદ્યાર્થીને ઠોઠ શબ્દથી મેં સંબોધ્યો નથી.
ઠોઠ શબ્દ નથી વાપર્યો.
આ અત્યાર સુધીનો રેકોર્ડ છે.
100%, 100%,
અને ભાઈ, બહુ આ સ્પષ્ટ હકીકત છે ને, અમે માનીએ છીએ ભાઈ, અમે ખુદ કહીએ છીએ કે અમારી પાસે વિદ્યાર્થી આવે ને તો એ ટોપર્સ બનવાને લાયક હશે તો એ ટોપર્સ બનશે.
100%,
પોતાની માનો કે 95%, માનો કે 95%ની એની કેપેસિટી છે, પણ એ 90% રમે છે, તો અમે એની કેપેસિટીથી એક્સપાન્ડ કરીને 96-97% સુધી પહોંચાડશું.
100%.
જે વિદ્યાર્થીની કેપેસિટી 85ની છે ને એ રખડે છે ત્યારે 75-70, ક્યાંક ને ક્યાંક ડિસ્ટ્રેક્શન હોય, કોઈ એને પ્રોપર પાથ ન મળતો હોય, તો એ વિદ્યાર્થીને 90-92% સુધી લઈ જવાની કેપેસિટીને એક્સપાન્ડ કરવાની તાકાત અમે ધરાવીએ છીએ.
100% સર,
એટલે અહીંયા 33% વાળો વિદ્યાર્થી એ આવે છે ભાઈ, 80 માંથી 25 માર્ક એટલે ફેલ થવા વાળા વિદ્યાર્થીઓ આપણી પાસે ભણવા આવે છે, કે જે ઉત્તીર્ણ ન થાય એવા વિદ્યાર્થીઓ, જે સફળ ન થાય એવા વિદ્યાર્થીઓ પણ આપણી પાસે આવે છે અને એ વિદ્યાર્થીઓ બહુ સારા માર્ક્સ.
100%.
હવે આજે જ એક મેસેજ આવ્યો સાહેબ, હું તમને આજનો જ એક મેસેજ દઉં. મને સાહેબ, મેં મારી બાજુમાં નીલકંઠભાઈ બેઠા હતા, એટલે મેં નીલકંઠભાઈ મેસેજ વચાવ્યો. આજનો જ મેસેજ, આજનો જ મેસેજ વાંચો.
ઓહો હો, હા, 32 80 plus 8
Class 7 32 out of 80, class 8 41 out of 80, class 9 47 out of 80, class 10
80 80 76 out of 80.
76 out of 80. Love you sir, my maths strong થયું એના લીધે એમ.
ખતરનાક ભાઈ. બસ અમારે આ સાહેબે કીધું ને કે આ તમારે એક સ્ટેપ આગળ લઈ જવા છે, ઈ આ અમારું કામ છે.
બરાબર, હાર્દિક સુથાર નામ છે. એટલે એના લેવલને પ્લસ કરવાના અહીંયા પૂરેપૂરા પ્રયત્નો હોય. બરાબર, હું નંબર ઢાંકી દઉં.
100% દીકરાઓ. યસ,
જુઓ, આ એણે મને એ ભાઈ બેક થઈ ગયો, વાંધો નહીં, હાલો, આ નંબર પર તકલીફ બરાબર.
કઈ વાંધો નહીં. યસ, તકલીફ પડે સાહેબ, 100%
એટલે બેટા ખાસ પ્રયત્નો એ જ છે કે તમારા પર્સન્ટેજમાં પ્લસ થાય, બરાબર.
પ્લસ થાય.
અને બસ આ અમારા પ્રયત્નો આમને આમ.
યસ, બીજી વસ્તુ સાહેબ, મારે એક વસ્તુ અમે સાહેબ એક વસ્તુ એડ કરવી છે કે અમે છે ને ઘણા બધાના માઇન્ડમાં એવા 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 કે સાહેબ ખાલી imp આપીને છૂટા થઈ જાય છે, પણ દીકરા એવું નથી.
હા હા હા
આ ખાલી imp નથી આપતા અમે તમને જીવનમાં કેમ જીવવું એની પણ માર્ગદર્શન મળે છે અને સાથે સાથે અમે આખું એ વર્ષ ભણાવીએ છીએ. અને હજી પણ દીકરાઓ ધોરણ 10માં જે વિદ્યાર્થીઓ ભણે છે, ધોરણ 9માં ભણે છે, એના માટે હજી પણ ઘણી બધી સરપ્રાઇઝીસ આવવાની છે આપણી વિદ્યાકુલ એપ્લિકેશન ઉપર. તો એની સાથે પણ તમે કનેક્ટેડ રહો, દિલથી દિલ કનેક્ટેડ હશે ને તો જરૂરથી તમારું સાક્ષાત્કાર થશે અને રિઝલ્ટ ખતરનાક આવશે. બીજી વસ્તુ સાહેબ, આપણે પેપર સેટ પણ લોન્ચ કરી દીધા છે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે.
યસ,
તો ખાસ દીકરાઓ, જે પણ વિદ્યાર્થીઓ પેપર સેટ નથી વસાવ્યા એ ખાસ દીકરાઓ પેપર સેટ વસાવી લેજો, કારણ કે અમે પોતે બનાવ્યા છે. વિજ્ઞાનના 7 પેપરો છે મેં પોતે બનાવ્યા છે, મને ખબર છે કેવા કેવા સવાલો આવી શકે. આ ગણિતના પેપર સાહેબ પાર્થ સાહેબે છે એ 7 પેપર બનાવ્યા છે, ધ્રુવ મેમે એના 7 બનાવ્યા છે.
ગણિતના 11 બનાવ્યા છે. એ પેપરમાં અમે જીવ રેડ્યો છે, પૂરેપૂરું એનાલિસિસ, પાસ્ટ યરના ક્વેશ્ચન્સ, પેપર્સ, એને ઢગલો કર્યો હોય એ જોઈએ કયા જે ચેપ્ટર તો માનો ફિક્સ હોય માનો, પણ એમાં કયા ટાઈપના ક્વેશ્ચન રિપીટ થાય છે, તો આ વર્ષે કોનો ચાન્સ છે, એવા દાખલાઓ આપણે સેટ કર્યા છે, એવા ક્વેશ્ચન્સ હિરેનભાઈએ સેટ કર્યા છે.
યસ, 100% સર.
નવી પેપર સ્ટાઇલ પ્રમાણે અમુક એ અને બી 4 માર્કમાં 2 માર્કના 2 પૂછાય તો હિરેનભાઈ એવા ક્વેશ્ચન સેટ કર્યા છે.
ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ સુધી આપણે પહોંચ્યા છીએ અને ટૂંક સમયમાં લાખો વિદ્યાર્થીઓ સુધી પહોંચવાના છીએ.
પહોંચવાના છે 100% સાહેબ.
એટલે હવે આંકડો સમજી જાઓ.
હા,
હવે એક રીલ આવી ગઈ ને આજ બીજી આવી, લો હમ ફિર સે આ ગયે.
યસ
એક સ્ટોક 4 દિવસમાં ખતમ, બીજો સ્ટોક આવી ગયો છે અને વિધિન 5 ડેઝ એ ડબલ સ્ટોક છે, 5 ટુ 6 ડેઝમાં એ સેકન્ડ સ્ટોક પૂરો.
સાહેબ. સાહેબ, અમારે શિક્ષકોને પોતે પેકિંગમાં બેહવું પડે છે હવે.
અમે બેઠા હોય ભાઈ, પેકિંગમાં અમે બેહીએ છીએ.
યસ, એટલું ફાસ્ટ બુકિંગ એટલા વિદ્યાર્થીઓનો.
એ વિદ્યાર્થીઓનો જે રિસ્પોન્સ છે ગજબ ભાઈ, લવ you all બેટા, લવ you. અને આજ દર્શાવે છે કે અમે છે ને એ વિદ્યાર્થીઓ માટે જે મહેનત કરી રહ્યા છીએ ને એ સાચી દિશામાં થઈ રહી છે, કારણ કે તમે અમારા ઉપર ભરોસો મૂકી અને પેપર સેટ છે એ ઓર્ડર કરી રહ્યા છો અને તમારા ઘર સુધી અમારી મહેનત પહોંચી રહી છે.
યસ
હવે તમારી મહેનત અમારા સુધી પહોંચાડવા માટે નંબર નોટ ડાઉન કરી લો, 99244 54400. આજે તમારી પ્રથમ પરીક્ષાનું રિઝલ્ટ આવે ને એના ઉપર મોકલી દેજો, કારણ કે અમારી મહેનત તમારા ઘર સુધી પહોંચી છે, હવે તમારી મહેનત અમારા ઘર સુધી અહીંયા પહોંચાડો.
યસ, 100% સાહેબ.
એટલે 99244 54400 આના ઉપર તમારે મોકલવાનું છે રિઝલ્ટ. અને બીજું તમારે જે પેપર સેટ છે, માનો કે હજી ઘણા એમ કે સાહેબ અમારે પેપર સેટ છે એ મંગાવવા છે, કે આ બધા વિદ્યાર્થીઓ મંગાવે છે તો અમે શું કામ બાકી રહી જાય, હરીફાઈમાં અમે આગળ રહીશું સાહેબ, અમે ચોક્કસથી મહેનત કરીશું, અમે તમારા imp ક્વેશ્ચનના જે પેપર સેટ છે એ સોલ્વ કરીને અમે સારામાં સારા માર્ક્સ લાવશું.
અને પ્લસ એક સારો મેસેજ તમારી ઉપર.
તો પેપર સેટ ઓર્ડર માટે 9712444548 અથવા 49, બરાબર? આ ખાસ આ નંબર ઉપર તમે તમારો પેપર સેટ છે ઓર્ડર કરજો. એમાં ખાસ આપણે આ વખતે કર્યું છે સોલ્યુશન સાથે, એટલે મોટા ભાગના વિદ્યાર્થીઓ કદાચ તમે રીલ જોવો ને તો આ ડબલ બુક જાતી હશે. મોટા ભાગના વિદ્યાર્થીઓ સોલ્યુશન સાથે ઓર્ડર કરે છે, જેથી કરીને એની ઓછી મહેનતે કામ ઝડપથી થાય. એટલે તમે ઘણા વિદ્યાર્થીઓ છે ને પેપર સેટ ખાલી લે ને તો પેલા બે પેપર એમના ઉમંગ હોય પૂરેપૂરો, સમજ્યા, ગોતી લે ને આમ કરે, અને પછી ગોતવામાં ટાઈમ થોડો લાગે ને એટલે છોડી દે તૈયારી.
ત્રીજું ચોથું પાંચમું પૂરું થઈ ગયું.
આ બુક ક્યાંય ખૂણામાં પડી હોય તો ભાઈ હું તો કહું છું તો ઓર્ડર નહીં કરતા, ઉપયોગ ન કરો તો ઓર્ડર નહીં કરતા.
યસ, 100%.
ભાઈ આને ઉપયોગ કરવો હોય, આનો પૂરેપૂરો એક એક each and every questions have to solve by you, તો જ આ બુકને ઓર્ડર કરજો.
Yes, 100%. Yes.
એટલે પેપર સેટનું સોલ્યુશન અને આ ક્વેશ્ચન, આમાં ક્વેશ્ચન હશે, આમાં આન્સર હશે, બરાબર?
અને પાછું એવું નથી, મને તો છે ને ખાલી ગણિતમાં કેવા આન્સર નોર્મલી તમે જુઓ ડી બી સી ડી.
હા,
હેતુલક્ષીમાં સાહિલ સરે મહેનત એવી કરી છે ને, હું જોતો હતો, અરે હેતુલક્ષીમાં પણ ડિટેલ સોલ્યુશન કોણ આપે મેથેમેટિક્સમાં તમને દીકરાઓ?
યસ, <laughs> હા, યસ, હેતુલક્ષી સોલ્વ કરીને આપે.
અને એ ગેરંટી તો છે જ કે પૂછાવાનું છે જ. તો દીકરાઓ, હજી પણ જો કોઈ વિદ્યાર્થી બાકી છે તો ઓર્ડર કરી દો તાત્કાલિક ધોરણે, દિવાળી પહેલા તમને મળી જવાની સંભાવના વધી જાય, બરોબર?
યસ, અને પાછું આ રહ્યું ને એ સોલ્યુશન ગણિતનું, એ ગણિતના મારી રીતના દાખલો છું હું જે ગણાવું એમ, એટલે ફટાફટ સમજાય દરેક સ્ટેપ હોય.
તો ખાસ આ યાદ રાખજો. યસ,
એટલે ખાસ વિદ્યાર્થીઓ પેપર સેટ માટે આ નંબર સ્ક્રીનશોટ લઈ લો એવું લાગે તો. રિઝલ્ટ માટે આ નંબર છે, આ નંબર રિઝલ્ટ માટે છે વન્સ અગેન. અને વિદ્યાકુલમાં આપણે અત્યારે બેચીસના જે ઓફર છે ચાલુ છે. એટલે હજુ જો તમે વિદ્યાકુલની બેચમાં ન જોડાય તો હજુ તમે મોટી ભૂલ કરો છો, કારણ કે imp તો કામ લાગશે જ્યારે વિદ્યાકુલમાંથી ડિટેલમાં સિલેબસ ભણ્યા હશે, રાઈટ?
ભણેલા હશો.
એટલે વિદ્યાકુલમાં આપણા બેચીસ અત્યારે ચાલુ છે, એના માટે પણ આ નંબર છે. એટલે બેચ માટે પણ
ખાસ યાદ રાખજો, બેચ માટે જ આ નંબર છે. પેપર સેટ માટે કોઈ આમાં કોલ ના કરે, કારણ કે આમાં તમને કાંઈ ઇન્ફોર્મેશન નહીં મળે.
પેપર સેટ માટે આમાં જ.
બંને અલગ અલગ છે, એટલે ખાસ આમાં કોલ કરશો એટલે તમે પેપર સેટ મેળવી શકો છો દીકરાઓ, બરોબર? એટલે ખાસ દીકરાઓનો સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર? અને તમારા પેરેન્ટ્સ સાથે વાત કરો, તમે વાત કરાવો.
હા, અને ઘણા બધા વિદ્યાર્થીઓને નંબર મોઢે છે હવે.
યસ, ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી ખૂણે ખાંચકે તમે મોકલી શકો છો.
યસ, બરાબર, તમારા ઘર સુધી એ પેપર સેટ પહોંચી જશે.
સો સાહેબ, that's it.
વધુ માહિતી માટે નંબર આપ્યા છે.
Yes,
અને ફરી એક વખત અમે તમને બાહેધરી આપીએ છીએ કે ભવિષ્યની અંદર જ્યાં કંઈ પણ વિદ્યાર્થીઓને ભણવાને લઈને કંઈ પણ તકલીફ હશે, ભણવાને લઈને કંઈ પણ પ્રોબ્લેમ હશે, જ્યાં વિદ્યાર્થીનું ભણતર અટકતું હશે કે જ્યાં વિદ્યાર્થી અટવાતો હશે, ત્યાં હંમેશા વિદ્યાકુલ તમારી સાથે હશે, હશે ને હશે જ.
છે, હશે, હશે.
દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન અમે તમને આપીશું, દરેક પ્રશ્નોનું નિરાકરણ અમે તમને આપીશું, દરેક પ્લાનિંગ, દરેક સ્ટ્રેટેજી, દરેક આયોજન અમે તમને આપીશું. તમને ભણાવવા માટે સતત અમારા પ્રયત્નો ચાલુ રહેશે. તમને ભણાવવા માટે, તમારા એજ્યુકેશનને ઈઝી બનાવવા માટે, સરળ બનાવવા માટે અમે અથાગ પ્રયત્નો કરવા માટે બંધાયેલા છીએ. કારણ કે અહીંયા આવતા દરેક શિક્ષકો વિદ્યાર્થીઓને ફાયદા માટેની વાત, વિદ્યાર્થીઓ કઈ રીતે આગળ વધે, વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સારું કઈ રીતે થાય, જેથી કરીને એના માતા પિતાના સપનાઓ જે છે, એના જે અરમાનો છે એ પૂરા કરી શકો અને તમારા માતા પિતાની પરિસ્થિતિ જ્યાં કંઈ પણ છે ત્યાંથી તમે એમને ઉપર લાવવા માટેના જે તમારા પ્રયત્નો છે એમાં અમે તમને સાથ સહકાર આપીએ એવા વિચારો, એ જ નીતિ સાથે, એ જ અમારી પ્રામાણિકતા સાથે અમે મહેનત કરાવીએ છીએ. તો ખાસ વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયેલા રહો. તમારું જે કંઈ પણ ધોરણ છે, ચાહે 9 હોય કે 10મું હોય, 11 12 કોમર્સ હોય, 11 12 સાયન્સ હોય, તમે જો જે કંઈ પણ રિઝલ્ટ ધારો છો હાંસિલ કરવા માટે અમે તમારી સાથે છીએ. વિશ્વાસ રાખજો. એ બાંહેધરી સાથે અમે બંને આ વચ્ચેથી રજા લઈએ છીએ. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, વંદે માતરમ. તરત બંધ નો કર.